એર ઇન્ડિયાનું A I one seven one plane જે બારમી જૂને એક વાગ્યાને આડત્રીસ મિનિટે ટેક ઓફ થયું અને એક વાગ્યાને ચાળીસ મિનિટે ક્રેશ થયું. અકલ્પનીય આ ઘટના છે જે સિત્તેર કલાક પછી પણ એમાંથી, એના કાટમાળમાંથી હજુ ઘણું બધું મળવાનું ચાલુ છે. હજુ ઘણા લોકો લાપતા છે એવી વાત પણ સામે આવી છે. બધાની વચ્ચે ડીએનએ મેચ થઈ રહ્યા છે. ત્રણ દિવસ ડીએનએનો રિપોર્ટ આવતા લાગે એવી વાત આપણે કરી હતી પહેલા દિવસે જ્યારે આ ઘટના બની એ સમયે. એ ડીએનએના રિપોર્ટને આજે રવિવાર થયો છે. જેટલા પણ રિપોર્ટ્સ જેમ જેમ આવતા જાય છે, જેના પણ ડીએનએ મેચ થતા જાય છે, એને આપવામાં આવી રહ્યા છે. એ ડીએનએ રિપોર્ટ આપવામાં આવી રહ્યા છે. એની સાથે સાથે એક આખી ટીમ છે જે દિવસ રાત છેલ્લા સિત્તેર કલાકથી મહેનત કરી રહી છે. આપણે સતત ચર્ચા કરી રહ્યા છીએ કે આ થઈ રહ્યું છે, આ થઈ રહ્યું છે. બધાની વચ્ચે એક અધિકારીઓ છે, એની સાથે સિવિલનો સ્ટાફ છે, એની સાથે કર્મચારીઓ છે, એની સાથે એમ્બ્યુલન્સના પાયલોટ છે, એની સાથે ત્યાં સેવા આપતા લોકો છે. એ બધા જ લોકો છેલ્લા સિત્તેર કલાકથી થાક્યા વગર અવિરત કામ કરી રહ્યા છે. આ અકલ્પનીય ઘટના જેને ક્યારેય કોઈએ વિચાર્યું નહીં હોય કે આ પ્રકારની દુર્ઘટના સર્જાશે અને આવો માહોલ ઊભો થશે કે જે એક વજ્રાઘાત સમાન હશે અમદાવાદની અને ગુજરાતની ધરતી પર, જે ઘણા બધા લોકોને લઈને જશે. એ પીડા, એ કલ્પાંત, એ કરુણા, એના દ્રશ્યો છે સતત એક પછી એક સામે આવી રહ્યા છે. ક્યારેક ગાંધીનગરથી એ ચીસો સંભળાઈ રહી છે, ક્યારેક એ વડોદરાથી સંભળાઈ રહી છે, ક્યારેક એ અરવલ્લીથી સંભળાઈ રહી છે, એ ચીસો અમરેલીથી સંભળાઈ રહી છે. બધાની વચ્ચે આ અધિકારીઓ છે એ સતત પોતાનું માનસિક સંતુલન ગુમાવ્યા વગર સતર્કતા સાથે આટલી ગંભીર પરિસ્થિતિની અંદર ગંભીરતા દાખવીને કામ કરી રહ્યા છે. એ સિત્તેર કલાકથી એ કામ કરી રહ્યા છે અને એ થાક્યા પણ નથી. એ પ્રશાસનના અધિકારી છે, કર્મચારી છે અને ઘણા બધા તો એવા પણ લોકો છે કે જે જમ્યા પણ નથી, માત્ર પાણી અને ચા કોફી પર એ આખા આખા દિવસ રહ્યા છે. એ અધિકારીઓ કામ કરી રહ્યા છે. ડીએનએ મેચ કરવાની કામગીરી જે બહુ જ ગંભીરતા સાથે ચાલી રહી છે. એટલા શવ છે એ ક્ષત વિક્ષત થઈ ગયા છે કે જેને ઓળખવા અઘરા છે. સ્વજનો છે એ મૃતદેહોનો જે ઢગલો છે એમાં પોતાના પરિજનને શોધી રહ્યા છે. છેલ્લી ઓળખ, છેલ્લી નિશાનીના આધારે એ લોકો શોધી રહ્યા છે. કોઈ એવું કહી રહ્યું છે કે આવી નેલ પોલિશ લગાવી હતી તો એવી રીતે જોઈ રહ્યા છે. કોઈ એવું કહી રહ્યું છે કે ગળામાં ચેન પહેર્યો હતો તો એના આધારે એને શોધી રહ્યા છે. કોઈ એવું કહી રહ્યું છે કે હાથમાં આવું બ્રેસલેટ પહેર્યું હતું તો એના આધારે શોધી રહ્યા છે. પણ એ એટલો પ્રચંડ વિસ્ફોટ હતો, એટલો પ્રચંડ બ્લાસ્ટ હતો કે જેમાં બેઠેલા લોકો છે એ એકદમ રાખ થઈ ગયા છે અને એમના ડીએનએ કરવા એ પરિસ્થિતિ પણ એટલી ગંભીર છે અને એ ગંભીર પરિસ્થિતિની વચ્ચે આટલા બધા લોકો, આટલા બધા લોકોની પીડા સમજવી અને એ પીડા સમજ્યા પછી એમની સાથે એવી જ રીતે સહાનુભૂતિથી વર્તન કરવું આ કપરી પરિસ્થિતિમાં દરેક અધિકારી માટે થોડું કપરું હોય છે. એ અધિકારીઓ, એ પ્રશાસનના કર્મચારીઓ એ કામ કરી રહ્યા છે. બધું જ રાખ થઈ ગયું છે, એમાંથી ડીએનએની કામગીરી એ કરી રહ્યા છે. શોધીને એ મેચ કરવું એટલું ઇઝી નથી જેટલું આપણે સમજી રહ્યા છીએ, એટલી સરળ આ પ્રક્રિયા નથી જેટલું આપણે માની રહ્યા છીએ. અને એ આટલી ગંભીર પરિસ્થિતિની વચ્ચે સતત કોશિશ કરી રહ્યા છે કે જે લોકો સિવિલની બહાર રાહ જોઈને બેઠા છે કે એક ક્ષત વિક્ષત થયેલો એ શવ જેનો એક એક ભાગ મળી જાય તો અમે એને ઘરે લઈ જઈ શકીએ, એ પરિવારજનોને સંભાળી પણ રહ્યા છે અને એ તાત્કાલિક ધોરણે કામ પણ કરી રહ્યા છે. ડીએનએની પ્રક્રિયા બહુ જ જટિલ છે અને છતાંય એ ડીએનએની પ્રક્રિયા જેવી પૂરી થઈ રહી છે, જેમ જેમ મૃતદેહો સાથે ડીએનએના સેમ્પલ સ્વજનોએ આપેલા મેચ થઈ રહ્યા છે એ પછી મૃતદેહ પરિવારજનોને સોંપવામાં આવી રહ્યો છે. માત્ર એટલું જ નથી કે ડીએનએ શોધી અને પછી એને મેચ કરવા, એ આખી જે પ્રક્રિયા છે એમાં એ એ મૃતદેહ છે, પાર્થિવ શરીર છે, જ્યાં સુધી ઘરે પહોંચે નહીં ત્યાં સુધી ઘર સુધીની એક વ્યવસ્થા છે એ પ્રશાસન દ્વારા કરવામાં આવી છે. જેમના ડીએનએ મેચ થઈ જાય છે એ મૃતદેહને એમ્બ્યુલન્સ ત્યાં તૈનાત રાખવામાં આવી છે, ડ્રાઈવરોને ત્યાં અલર્ટ રહેવા સૂચન કરવામાં આવ્યું છે. એની સાથે પોલીસ એસ્કોર્ટિંગ સાથે, પોલીસ પાયલોટિંગ સાથે એ એમ્બ્યુલન્સને પૂરા સન્માન સાથે, એ પાર્થિવ દેહને પૂરા સન્માન સાથે કોરિડોર બનાવી અને એના ઘર સુધી, એના વતન સુધી મોકલવામાં આવી રહ્યો છે. એટલું જ નહીં, જે જગ્યાએ એ પહોંચી રહ્યા છે એ જગ્યા પર પણ ત્યાંનું જે સ્થાનિક પ્રશાસન છે એ અલર્ટ છે, ત્યાં પોલીસ કર્મચારીઓ છે એ અલર્ટ છે. ત્યાં પહોંચ્યા પછી પણ પરિવારજનોની સાથે એ સધિયારો આપી રહ્યા છે, એમને સાંત્વના પાઠવી રહ્યા છે, એમના દુઃખમાં એમની સાથે ખભે ખભો મિલાવીને ઊભા રહી રહ્યા છે. સમજી શકાય છે કે આ પરિસ્થિતિમાં કોઈનું દુઃખ આપણે નહીં લઈ શકીએ, પણ એ દુઃખમાં જો એક ખભો આપી શકીએ ને તો પણ એ બહુ જ મોટું કામ છે જે અધિકારીઓ, જે કર્મચારીઓ છે એ કરી રહ્યા છે એ કામ. એક પાયલોટ કાર જે ડીએનએ મેચ થઈ જાય પછીની આખી એક પ્રક્રિયા છે જે તમારા સુધી પહોંચાડવી છે. ડીએનએ મેચ થઈ ગયા પછી મૃતદેહને એમ્બ્યુલન્સમાં, કોફિનમાં, જે વડોદરાથી કોફિન ઓર્ડર કર્યા હતા એમાં રાખવામાં આવે છે. એની સાથે એમ્બ્યુલન્સની સાથે પોલીસ પાયલોટિંગ સાથે એ એમ્બ્યુલન્સને એના ઘર સુધી, એ મૃતદેહને એના ઘર સુધી, પરિજનો સુધી પહોંચાડવામાં આવે છે. એની સાથે આગળ એક પાયલોટિંગ કાર હોય છે, પરિવારની સાથે એક એસડીએમ હોય છે, સિનિયર પોલીસ અધિકારી એ પરિવાર સાથે હોય છે. જ્યારે શવ ઘરે પહોંચે છે ત્યારે પણ જિલ્લા કલેક્ટર અને એસપી છે એ ત્યાં હાજર રહે છે, એ સ્થાનિક પ્રશાસન. અને જે તસવીર તમે અત્યારે તમારી સ્ક્રીન પર જોઈ રહ્યા છો એ પહેલી તસવીરમાં એ કંટ્રોલ રૂમની છે, જ્યાં જે મૃતદેહ છે એને પૂરા સન્માન સાથે એના ઘરે પહોંચાડવાની તૈયારીઓ છે એ કરાઈ રહી છે. હવે તમે જે તસવીર જોઈ રહ્યા છો એ તસવીર છે કે એ શવને સન્માન સાથે મોકલવાની તૈયારીઓ પછીની, જેમાં શવ લઈને પરિવારજનો જઈ રહ્યા છે, પોતાના સ્વજનને લઈને જઈ રહ્યા છે, એની અંતિમ યાદ, એની અંતિમ ક્ષણને લઈને જઈ રહ્યા છે પોતાની સાથે. ત્યારે પોલીસ પાયલોટિંગ, એમને પાયલોટિંગ આપવામાં આવી રહ્યું છે. અને હવેની આ તસવીર તમે જે જોઈ રહ્યા છો એમાં પોલીસ કર્મચારી એ મૃતાત્માને સન્માન આપતા નજરે પડી રહ્યા છે. અને હવે પછીની જે તસવીર તમે જોઈ રહ્યા છો એ પીડિત પરિવારજનોની છે કે જેને પોલીસ અધિકારીઓ માર્ગદર્શન આપી રહ્યા છે. આપણે ઘણી વખત આ પ્રકારની દુર્ઘટના બને ત્યારે ચહેરો શોધતા હોઈએ છીએ, દોષનો ટોપલો એના પર ઢોળવા માટે મથતા હોઈએ છીએ, એ વિચારીએ છીએ કે ભૂલ કોની હતી, એર ઇન્ડિયાની હતી, પાયલટની હતી કે પછી પેસેન્જરોની હતી કે પછી બીજા કોઈ લોકોની હતી. આપણે આ બધા જ સવાલો પૂછવા લાગીએ છીએ, પણ એ સવાલોની વચ્ચે એક પ્રક્રિયા આ પણ છે કે જે ક્યારેય આપણી નજર સામે નથી આવતી. એ અધિકારીઓ સતત એ લોકોની પીડામાં એમની સાથે રહી એમને સાંત્વના પાઠવી રહ્યા છે. એ સરાહનીય કામગીરી એ લોકો પણ કરી રહ્યા છે.